ગામમાં રે બેઠી ફૂલડી પતંગ વેચે, આવો રે ગામના લોકો લઈ જાવ ને દોરો પતંગ. ગામમાં રે બેઠી ફૂલડી પતંગ વેચે. મેં પતંગની દુકાન ખોલી છે ને, તો મને તો લાગે છે મારી દુકાન તો હાલી જ જશે. એ હાલો પતંગ લઈ જાઓ, દોરો લઈ જાઓ, હું ઠેઠ સુરત થી લાવી છું પાકો.
ફૂલડી, પતંગ ને દોરો કેમ આપ્યો?
એ જો આ ફિરકી લેવી હોય ને તો 700 રૂપિયા અને આ પતંગનો થપ્પો લેવો ને તો 500 રૂપિયા.
મને ઈમરામ આપ ને બાકી.
એમને હું થોડી આપું, હું તને મફત દેવા બેહું તો હું ભૂખ ભેગી ન થા, મારે ભિખારી કોઈ ભીખ માગવી પડે. આમ વેતી ન થા, તાર બાપા પાસે પૈસા લે પછી હું તને દઈશ.
તું મારા બાપ પાસે પૈસા લેતો હો ને.
હા જા, પછી આવજે.
એ આવો.
એ હાલો પતંગ લઈ જાઓ, દોરો લઈ જાઓ, હું ઠેઠ સુરત થી લાવી સૌ, હોનેરી તાલા લઈ જાઓ. અને આમ જો દોરો તૂટી જાય ને તો પાછો દઈ જાયજો, ગેરંટી આપું છું. એ હાલો ગામના પતંગ ને દોરો લઈ જાઓ.
હમ કાલે હે તો ક્યા હુઆ દિલ વાલે હે, હમ કાલે હે તો ક્યા હુઆ દિલ વાલે હે. મારા બેટાનો આ હવારમાં રોજ તૈયાર થઈને બેવું જ છું, પણ મજાનું કોઈ ભાવ નથી દેતું. આજ ગમી નીકળે ને એટલે એને પૂછવું જ છે. અરે કાળુ, ક્યાં જા થામ?
બોલ ને. ઘીરે જાવ પૈસા લેવા.
કા?
ઓલી ફૂલની ન લઈ વહેલી બજારમાં પતંગ ને દોરો વેચે ને મારે લેવાના છે.
હા, ન હોય.
હા હા, અને તું જાય અહીંયા તારો મેળ પડી જાય છે.
વચલી બજારમાં વેસે? એટલે એ તારું કાળું હાસું, આમ તો કેદું નો પૂછું પૂછું કરું જ છું.
તું કેદું નો આમ તો વાઈટ જોતો તો.
હા, કોઈ હે નહીં બીજું અહીંયા?
ના, અહીંયા કોઈને ધાલું હવે હાલો જાવ.
હા જાય, હું એની પાસે આયલો જાવ. આજ તો પૂછી લેવું હે, ગમી થાય જો. લાય જવા દે.
મારા બાપા જીવતા જીવે હે ને તો ફૂલડીના લગ્ન કરી નાખવા હે. નકર મારે ઉપાધિ નહીં ને, ડોહા બાપા વિયા જાય લોસા થાય પાછા. ડોશી આયા
શું એ શું છે?
તું પતંગ વેચી શકીશ
એ પણ મને એકલાનો આટો ના આવડતો, હું અહીંયા કેમ પતંગ વેચી શકું?
એવું હે?
એ પણ તમે આમ કેમ પૂછો છો?
તો તારા બાપ મહેમાન આવવાના હે ફૂલડીને જોવા.
હે?
હા,
એ પણ ક્યારે આવવાના હે?
ઈ તો મને નથી ખબર ક્યારે આવવાના હે.
એ તે મહેમાન આવે તે તમે દુકાને વહી જજો.
તો તારું બાપ મારે મહેમાન હારે બેહવું જોઈએ કે વહી જાય, બોલ
એ તો હવે શું કરું?
કાંઈક થાય છે હવે બીજું શું.
બોલાય આવી.
રામ રામ.
રામ રામ, આવો આવો. હા રામ, હા રામ, બેહો બેહો બે.
પદુભાઈ, આપણે ઓલી વાત થઈ, આ છોકરો છે.
આ છોકરો હે?
હા, તે તમારે છોડીને બોલાવો એટલે જોઈ લે, અમારે પછી કામ છે.
સારું સારું સારું, એવું હે?
હા,
ડોશી ફૂલડી દુકાન હે, કાયો કા હાથ કરી જા.
શું? એ હારું.
ઘરે નથી?
ના એવું હે, ખેર હે ને અમારે પતંગ નો ધંધો હે, તે દુકાને છે.
હા,
હું હા હા, હમણાં હાથ કરીને વી આવશે.
એવું છે.
એ હાલો પતંગ લઈ જાઓ, દોરો લઈ જાઓ, હું ઠેઠ સુરત થી લાવી સૌ પતંગ ને દોરો. તાલ્લા છે, હોનેરી છે, સુરતી માંજા છે, નવરંગી દોરી છે, શિવમ છે, સત્યમ છે. એ હાલો પતંગ ને દોરો લઈ જાઓ. જેદુની મેં પતંગની દુકાન ખોલી છે ને તેદુનો મારો હરખો ધંધો હાલે છે, મારે તો હરખાઈ છે.
હું પેલી દુકાન નાખી લાગે પતંગની દોરાની.
હા, તમારે કઈ લેવું છે ભાઈ?
તું ભાઈ કેમાં મારે લેવું જ છે ઘણું, પણ અહીંયા એવું કઈ હે નહીં.
પણ તમારે જી લેવું હોય કયો ને, હું તમને દઈશ ભાઈ.
તું ભાઈ કેમાં હવે મારે કઈ લેવું જ નથી.
એ પણ ભાઈ લેતા જાવ ને પતંગ ને દોરો. મને ખબર જ હતી આ છે ને હું આ હાથથી દાયો છે, એટલે છે ને મેં એને ભાઈ કહી દીધો. બોલો કે મને ભાઈ નો કહેતો, એક તો કાળિયો છે અને પાછો મને શું કે કે મને ભાઈ નો કહેતો, શું એને મારે ધણી બનાવો? એ હાલો પતંગ ને દોરો લઈ જાવ, ઠેઠ સુરત થી લાવી સાવ, પાકો પાકો દોરો છે.
હે મારે મહીસાગર ને યારે ઢોલ વાગે છે, વાગે છે, ઢોલ વાગે છે, મારે મહીસાગર ને યારે ઢોલ વાગે છે. શું કરું બોલો, ઘરના કામ જ નથી ખૂટતા. એ વજા ઉઠીને એ મિટિંગ કરવા અને મારા ઘરના કામ કરવાના.
બા, મારા બાપુ ક્યાં ગયા?
એ શું કામ છે? એ ગયા છે મિટિંગમાં.
એટલે ફૂલી નહીં વહેલી બજારમાં પતંગ ને દોરો વેચે, મારે લેવા હે.
એ કાંઈ નથી લેવા, હજે ખીર ને 2-3 દીની વાર છે. મંડી જ ગયો છે પતંગ ને દોરા લેવા. મારા પાસે પૈસા હોય? તાર બાપો હોય છે મિટિંગમાં.
પણ ભલે ને વાર હોય, મને લઈ દો પતંગ ને દોરો, કીધું ને.
બંધ થાના એક ધબો ઠોકી જોવા દે પૈસા હેક નહીં.
જોઈ જો, મને લઈ દો કાયો કા.
હાલ 1000 રૂપિયા હે, થોડુંક જ લેવાનું છે, 500 રૂપિયા જોઈશે. થામ વેચીનો હાલ લોહી પીતો, ભણવાય નથી ચાહતો ને કાંઈ નહીં.
હે ગોબરા, આપણા ગામમાં હારામ હારી સોડી કઈ મનતું કે?
શું? એ રાતડી.
એટલે આ રાધડી હારી નથી ને ઓલી ફૂલડી છે એક નંબર આખા ગામમાં.
ફૂલડી?
હા.
એટલે હા, એ તું ભૂલી જ ગયો.
તો પછી ભલામણા.
આ ઈ હારી છે હો.
તો એ જે ઉભો રે, આટલો બધો ખારો થઈને દુધવાર જેવો ક્યાં જા અને કાળો મહેશ કેમ થઈ ગયો તું?
એટલે શું તને કેવું, અત્યારમાં ઓલી ફૂલડીએ મારો દી બગાડી નાખ્યો.
કાં તારો દી બગાડી વાળ્યો વળે?
ગોબરા તને ખબર તો છે, મેં એની વાંહે હાથ જોડી સંપલ ગઈ નાખ્યા.
હા, એ વાત તારી હાચી હો.
તે વૈશલી બજારમાં પતંગ ને એવું વેચતી ત્યાં ગયો તો.
હે.
હા, તે મારા બેટીએ ભય કીધો.
તારામાં કઈ વાંધો નતો તોય તને ભય કીધો?
મારે કઈ વાંધો તને દેખાય?
કાંઈ નહીં હો.
તો મારા બેટીએ ભય કીધો.
હે.
હા, એનું શું કરવું ગોબરા?
એ વાત તારી હાચી.
હા તો સારું આનું જાવું.
જા જા.
ગોબર.
હા.
એને ભાઈ કીધા, પણ આપણને થોડા કાંઈ ભાઈ કીધા છે.
એટલે એ વાત હાચી તારી.
હાલ આપણે બે ન્યા જવું છે, પતંગ વેચે ન્યા.
હાલ હાલ હાલ.
હાલ.
1000 પતંગ લીધી હતી ને એમાં 500 પતંગ ખૂટી રહી. હા, 500 પતંગ વધી છે ને એ ખૂટવા દેવી છે. પછી છે ને મારે 2000 પતંગ ભરી આવી છે. મારો ધંધો તો હરખો હાલે છે.
એ ફૂલડી દુકાન નાખી?
એ હા, અને રૂપલી ચીકની સો તું તો તાર છોકરાને પતંગને દોરો ન લઈ દેતી. આ આવીને મને શું કહે છે કે મને પતંગને દોરો મફત દે. હું મફત થોડી દઉં, હું મફત દઉં તો હું ભૂખ ભેગી ન થાઉં, હું ભિખારી થઈ જાઉં.
એ પણ હું એવું નથી, આ છે ને નકરો વેન કરે છે, હજે 3-4 દી ની વાર છે. એને બાપા વહી જાય આખો દી કામે અને નકરી મારું લોહી પીવે. તે હું તને કહું છું, એ 500 રૂપિયાના પતંગ ને ફિરકી બે 500 રૂપિયા મિક્સ કરી દે ને.
હા, તો આ 250 રૂપિયા વાળી ફિરકી અને આ 250 ની થપ્પો દઉં.
આ હાલશે ને નાની ફિરકી?
ઓલી ડબલા વાળી લેવી માર ફીરકી.
ડબલા વાળો થામા, આ નાની લઈ લે.
હવે લેવી હોય ને તો એના 700 રૂપિયા થાય. 700 રૂપિયા છે તાર પાસે?
એ તો બધું કે 500 રૂપિયા દઈ દે ને બે. હાલે
એ હાલો, લાવો 500 રૂપિયા. 250 આના ને 250 ઓલાના.
હાલ આમ ઘર ભેગો થા.
એ ફૂલડી બટા, એ તાર બાપુ કીધું હે ઘરે હાલ.
એ ના બા, મારે ઘરે ન આવું અત્યારે. સો ને મેં પતંગની દુકાન ખોલી છે, મારો ધંધો કેવો હાલે છે, એટલે છે ને તમે ઘરે જાઓ, હું ન આવવાની.
એ પણ તને છોકરો જોવા આવ્યો છે.
એ ભલે આવ્યો, મારે હજી કાંઈ લગ્ન ન કરવા. હજે તો છે ને મારે 5 વર્ષ પછી લગ્ન કરવા છે.
એ તો તાર બાપુ જઈને કહી દેશું.
એવો કહી દો જાઓ બા, તમને એમાં ન ખબર પડે ધંધો કેવો હાલે છે.
એ હમણાં કહી દઉં જો તાર બાપુને.
બોલો, મારા બા કેવા છે. એક કોઈ તો પતંગના ધંધામાં અસલ મજાનો ધંધો હાલે છે, તો મારા બા કે ના ઘરે આય, મારે કાંઈ ન જાવ, હજી તું કાંઈ લગ્ન ન કરવાની. શું વરી?
તે હરીભાઈ ઘણી વાર લાગ્યો, કેટલીક વાર છે પછી આપણે ખબર હોય ને કામ છે.
કેટલીક વાર લાગશે?
આવતી જીશે ડોશી કેરની નથી જઈ, હમણાં જ આવી જશે.
એ હા, સમજો હું તમને શું કહું છું, અત્યારે સોડી છોકરો જોઈ લે, પછી બધી આગળ આપણે ફોનમાં વાત કરી લઈશું.
હા હા, અત્યારે ઈ જ કરાય,
પછી હવે ટેન્શન નહીં.
ટેન્શન નહીં.
હમણાં સોડી આવે એટલે જોઈ લે.
હા હા
એ ડોહા, એ દુકાને એટલા ગરાક આવે હે ને તે સોડી નવરી નથી કે હું ઘડી ઘડી આવું.
હા, એવું કીધું.
હા.
હું તમને શું કહું, તમારે મોડું થાય ને આપણે રસ્તામાં દુકાન હે ત્યાં હાલ્યા જાય બધા, છોડીને જોઈ લીજો.
બોલો ને. મોડું થાય છે. હા એમ કરો,
હે, પછી આમ પરબાર આવી દેજો.
હા ઈ થાય.
હા એમ જ કરી આપણે પછી અહીંયા પાછા આવી જાય.
હા
ચાલો દુકાને આવેલા જઈ હાલો.
હાલો બાપા, તમે બેજો, હું આવડાને છોડી દેખાડતો હો. હાલો.
હવે થોડીક જ પતંગ રહી છે. આ બાર બાર કઈ ખબર ન પડે. બોલો કે બે વાર ખોલી બેઠા, બોલો શું કરું હવે? બાર બે વાર પાસે રહેવું કે આયા દુકાને રહેવું? એક તો પતંગનો ધંધો કેવો હાલે છે અત્યારે, સીઝન છે ને તો પૈસા કમાવી જ લેવા છે.
એ હાલો પતંગ લઈ જાઓ, દોરો લઈ જાઓ, ઠેઠ સુરત થી લાવી સૌ.
વાહ ફૂલી વાહ, તે દુકાન નાખી કે શું પતંગ?
તો ધંધો ન કરવો?
હા, કરવો પડે, કરવો પડે.
એ બાબલા, તાર કાંઈ લેવું છે?
એ મારે કાંઈ નથી લેવું, પણ તે દુકાન નાખી છે ને.
હા, ધંધો કરવા હાટુ હું ન ગમી કરું.
હા, ધંધો કરવો એટલે ગમે એ આપણે કરવું જ પડે ને.
એ પતંગ ને દોરો લેવો છે?
એ મારે પતંગને દોરો નથી લેવો. હું તને શું કહું છું?
શું?
હું તને કેટલો પ્રેમ કરું છું?
મને થોડી ખબર હોય.
હજત કે મને થોડી ખબર. હું તને પ્રેમ નથી કરતો? પાંચ જોડી તો મેં મારા બૂટ ગઈ નાખ્યા, તારી હારે મારે પ્રેમ થયો છે.
તેમાં હું શું કરું લે?
કે હું શું કરું? તો મને પ્રેમ નથી કરતી?
બાબલા, હું તને પ્રેમ તો કરું છું, પણ મારા ઘરવાળાને ખબર પડી જાય તો બાજે લઈ.
અરે તાર ઘરવાળાને કાંઈ ખબર ન પડે. હું તું બેવે ને એટલે આમ જો શેટા બેહવા આવી જાય એટલે કોઈને ખબર ન પડે.
એ પણ અત્યારે હું નહીં આવું. અત્યારે છે ને મેં પતંગની દુકાન ખોલી છે ને એટલે હું નહીં આવું, પછી આવીશ હો.
પણ હું તને શું કહું છું?
શું?
આયા હું તું બે સેવી એક મને બચકી ભરવા દે ને પછી મારે વયો જાય ઘીરે.
એ પણ બધા અહીંયા જોવે સી.
અય ગોબરા, આમ આવડું ભરી દા, મારે એક બચકી ભરવાની છે ફૂલડી.
એને જ જોતો.
આમ તો જોતો નહીં હો, આમ તો ઉરી આવતી.
ના ના,
એક બકી ભરીને વહી જજો પછી.
અરે એક બચકી ભરીને વિયો જાવ. આહા, મજા આવી ગઈ વા તને બચકી ભરી તા ટાટો શેડો પડ્યો મને પેટમાં.
હવે છે ને તું ખાયો ખા હોય જા, નકર મારા ઘરવાળા અહીંયા આવશે ને તો તને મારશે, આરે મને મારશે, મને ધંધો કરવા નહીં દી.
હવે હું શું કહું તને, હવે તું મને એક બચકી ભરી ને એટલે પછી હું મારા ઘીરે વયો જઈશ.
શું? એક જ બકી હો.
અરે એક જ બચકી તમ તારે.
પણ બાબલા, હું તને શું કહું, પછી રાખ લે.
અરે પછી નથી રાખવું, અત્યારે તું મને એક બચકી ભરી લે ને પછી વયો જઈશ હું.
એક જ.
અરે એક જ. હા ભાઈ, આહા,
હવે હોય જજા.
હમણાં જાવ, ઘડીક તો ઊભી તો રહે તું.
આ હું આટલું ફૂલડી અહીંયા?
એ કાલે આ બાબલાને પતંગ ને દોરો લેવો તો ને તો હું પતંગ ને દોરો દઉં છું.
આ પતંગનો દોરો આવો હોય?
બાપુ, તમે દેખી ગયા?
દેખી જઈને ક્યાં કરો છો?
એ સાંભળો, આજ તમારી સોડી
હા,
હરિયા આ આપણે નથી પોહાય એમ, બરોબર? તમારી સોડી તમારી પાસે રાખો, અમને પસંદ નથી. આ જોવો, બચ્ચું ફરે બચ્ચું.
એ ભાઈ, આવા હતા તો પેલા કહેવાય ને, અમે જોવા જ ન આવે.
પણ અમને થોડી ખબર હોય.
એ ખબર રખાય, તમારી સોડી છે, ખબર રાખો. અને તમારી સોડી તમારી પાસે રાખો, અમાર નહીં પોહાય. હાલે તું ઘર ભેગી નો થા.
આવું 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 કરે, આવું કરે છે અહીંયા. હે લ્યા, અહીંયા તું ભરવા આવે, તું ભરવા. હે
એ બાપુ, આ બધો આનો જ વાંક છે. આને છે ને મને પરાઈને બકી ભરાવાનું કીધું.
હે લ્યા,
એ મેં કાંઈ નથી કીધું, એને મને બચકી ભરી હતી.
બચ્ચી વારી ને આ તારું બધું લઈને ઘર ભેગી નહીં થઈ જાય, આપણે ધંધો જ ન કરવો. હા લે,
હું મારો આમાં કાંઈ નથી વાંક.
તારો કાંઈ નહીં. હે હે, બે વેચી નાખી લાડો. આ બધું હેકી લે, આપણે ધંધો જ ન કરવો હાલ.
એ બાપુ, આમાં પૈસા કેવા આવે છે?
એનાથી આપણે પૈસા જોતા જ નહીં. હાલ લઈ લે, હેકી લે બધું દારૂ. હાલો, વેચી નું થાવ, હાલો ઘર ભેગી નું થાવ. હાલો, એ લેવું ન કાંઈ. હાલો.